રેડી. મારા નાના બાપુનો ગરબો મને પ્રાણ વાલો છે. આ ગરબો નાગબાઈનો. હે તારા ઘોડા એ ઘોડલિયું લઈને જુનાણે પાછો જા. હે માનડી, હું નાગબાઈ હો, 65 વર્ષની. જો આ ચારણ આઈની વાત કરું, આમ આમ કરે એની નહીં. તારા ઘોડા એ ઘોડલિયું લઈને પાછો જુનાણે જ જામ, હજી આશીષ આપું જીએ તને થર જુનાણે થા. માનડી, આજ મને એનો ઓળખી રે બોલ રાજ વતાની જ રે, હું ના ગઈ હર જોગની રે, તારા લખવાય આવેલ લેખ. માનડી, વિધાતાના લેખમાં હું નાગબાઈ મેખ મારું. આ નાગબાઈ, આ એક જ પોઈન્ટ આપો, આપણે આખા બોલવાના છે, વર્ણમાળા છે, પણ આ આવા બોલાવજો, અમે નભણ છે. અને હા ભાઈ, ગઢ જુનાણો એ ગરજ છે તે દી તો પુના થશે જ ગાવ, ગીત મોલાશે ડાકણું ગાશે, રાવ દેશે નહીં રાવ. માંડળી ઓળખ અને તોપુ મરાશે, આ બધું હું સમસાન કરી નાખીશ, ઉજાડ કરી નાખીશ. પણ કારણ કે માણાનો વિનાશ થયો ને એ પેલા છાંય આવી જાય, એને સમજાણું જ નહીં. આ વસ્તુ છે. એટલે કીધું, હા ભાઈ, અમે ચારણો છે. ગઢ જુનાણો એ ગરજ છે જેદી તો પુના થશે જ ગામ, ગીત મોલાશે ડાકણું ગાશે, રાવ દેશે નહીં રાવ. આજ મને એનો ઓળખી રે બોલ રાજ વતાની જ રે, હું ના ગઈ હર જોગની રે, તોરા લખવાય આવેલ લેખ. આ ગરબા ગવાતા ને તો પ્રજા થોડી સારી થાય હો, સંસ્કાર આવે. આ બાકી આ હિન્દીના ગીત ન હોય ગવાતા, અહીંયા ગવા દેવાય. આ માના નવલા નવરતા છે, ચાચર ચોક છે, જે નવદુર્ગાના ચોકમાં હું તમે ઠેહું મારી રાડા ગરબા જે બોલતા હોય ને તો આપણો 12 મહિનાનો થાક ઉતરી જાય છે. સમજો જરીક, પણ આ બધું લુપ્ત થઈ ગયું છે. કારણ કે આ બધી જે આવતી હતી પાંચમા હાથ ચોપડીમાં બધું આ બધું કાઢે, ભ્રષ્ટાચાર આવી ગયો, બધું કાઢી નાખ્યું.
આ વસ્તુ આ એક હું આ ઘણી વખત કીધું, એક ભૂદેવ રામાયણ વાંચતા હતા. જે એક વખતના રૂપિયા આવતા, રાજાશ્રીની વાત છે, એ વખતના રૂપિયા આવે એટલે દીકરી રામાયણમાં મૂકે. બાપે કીધું કે બેટા, આપણા ઘરમાં ઘણી સગવડ છે, દીકરી કબાટ છે, તેજુરું છે, મજૂડા છે, ગુપ્તખાના છે, એમાં કેમ નથી મૂકતી? અને તેની 11 વર્ષની બ્રાહ્મણની દીકરીએ જવાબ આપ્યો, પિતાજી, રામાયણમાં હું એટલા માટે રૂપિયા રાખું છું, ચોરી કરનાર કોઈ ચોર રામાયણ ન ખોલે, રામાયણ ખોલે દુનિયામાં ચોરી ન કરે. હવે તમારે કઈ આવ્યું જ નથી. હવે આ ખરાબ સિરિયલો, સમાજ બગાડે એવી સિરિયલો, ઘરમાં ભડકા થાય એવી સિરિયલો, એવી સિરિયલો જોઈ જોઈને ઘરમાં કરો, સિરિયલો જોઈ જોઈને આવા લુગડા પહેરો. સારી સિરિયલ તમે જોશો ને તો તમારામાં ક્યાંક ઓલો કહેવત છે ને, ધોળિયન કાળિયન, ધોળિયન પર કે કાળિયન માં તો ભાન ન હોય પણ હાન તો આવે. સમજી ગયા ને? આ સમજો જરીક, તમારામાં જ છે. હીરો ખોવાણો કચરામાં, ઈ કચરો નહીં, આ અંદર પડ્યો ઈ કચરામાં ખોવાણો. વાડામાં ગોત્યું ને વાડીએ ગોત્યું ને ઉકરડામાં ગોત્યું, ક્યાંય નતો હીરો. હીરો આમાં જ પડ્યો તો. એ કીધું કે અંદર તું સાંભળ, એમાં જ પડ્યો છે. કચરો આગો કરી નાખો, બુદ્ધ જેવો વિચાર રાખો, બાપ નજીક છે ભગવતી. પણ કોઈની લાગણી, કોઈનો ધર્મ, કોઈની જાતિનો દુબઈ છે. આ બાપુ કાયમ માટે બોલે છે. બાપુ ભાઈ કોઈ પક્ષપાત ભેદભાવ, હું ચારણ છું, આઈનો પરિવાર છે. MOGAL ને મુસલે માનો માને છે, સમજી ગયા ને? ખાડકીની આ દીકરા દીધા, આ શબ્દ બોલાય ને, હે આ વસ્તુ નહીં, એને વિશ્વાસ, આ કોઈ ચમત્કાર નથી. પણ પેલા ડોક્ટર ને પછી માં, દવા અને દુવા બે. પણ અંધશ્રદ્ધા છેતારે જો મારા ઘરમાં કાળા ધોળું થઈ ગયું, કાળા જાદુ, આના હગાઈ ન થાય છે. કાળા ધોળા કરતા હગા ન થાય તો તમારા ઘરમાં કાળા ધોળા કરવાનું થઈ જાય છે. આ વસ્તુ માનશે ને. આપણો પરિવારનો વડીલ છે ને એને ભૂવો કહેવાય. હું એક વાત કરું, આપણે કઈ ભાઈ અમારા રૂપિયા ઉધારા જોઈ છે, લાવો ને 50,000, તો હું કે અમારા વડીલને પૂછો, વડીલ એટલે ભૂવો. કઈ વાંધો નહીં, તમે એલો કરો તો આ વસ્તુ છે. પણ જરીક નોખું કરો ને ગરબા હારા બોલજો. અને કોઈ પણ ગરબો બોલો તો આખો બોલો ને વર્ણામ વાળો, અડધા ગરબા નો બોલવા. અને બીજું, અડધા સડા પહેરીને કોઈ સ્ટેજમાં ન જોયો, ઉતારી મૂકજો, કારણ કે એને શરમ હોય તો અડધું લુગડું, હા તમારા ઘરે પહેરો અડધા લુગડા સડા સડીયું. પણ માનો નવ દુર્ગાનો ચોક છે, નવ દુર્ગાની વ્યાસપીઠ છે, જે માનો ખો છે શારદાનો, એમાં કોઈ દી ટૂંકું લુગડું પહેરીને બેહાય નહીં. સમજી ગયા ને? પણ ઈકો મોઢે અડાડી દે, મારે અડધો કિલો માથું થૂક ભરાઈ જાય. ઈકો દે, ઈકો દે, પણ નાભીથી અવાજ કાઢો ને તો માં સાંભળે. આ નાભીથી અવાજ કાઢો છે, આ લોથું મારી હોય, આ ખોટા ગરાણા પહેરે, કઈ વાંધો નહીં, અને ઈકો મોઢામાં નાખી દે આખું ભૂંગળું, અને અડધું થૂકવાળું ભરાઈ જાય. પછી એમ કે તમ ગાવ કોઈ કઠણાઈ છે અમે ગાઈ? આ સમજો દરેક. પણ આખા ગરબા બોલાવો. ફતેહ રાજા એક પછી એક, હે ફતેહ રાજા.
હે ઉગ્યો ઉગ્યો એ પૂનમ કેરો ચાંદો, ભવાની રમે કાળકા રે જી. લોલ નહીં, લોલ કેને કહેવાય? લોલ, આમ લોલ કે કડી ભૂલી જતા ને ઓલા હાથી ડાળખા ભેળા કરે, પૂંછડું ઢીંઢે પકડે, ઢીંઢું મોઢું પકડે, એને લોલ કહેવાય. ઉગ્યો ઉગ્યો એ પૂનમ કેરો ચાંદો, ભવાની રમે કાળકા રે જી. આ ગરબો પતાઈ રાજા આવ્યા, શેડો નથી ચાલ્યો, પણ આંગળી સીધી જો આમ. કોણ છે આ નવી સ્ત્રી? આ કોણ? અમને નથી ખબર, અમે નથી ખબર. શેરો ચાલે, ખોટી વાત છે, પણ એનું પાપ વધી ગયું હતું એટલે અહીંયા માને આવવું પડ્યું રમવા. સમજી ગયા ને? એમની માં નથી મારતી, પણ એની દાનત બગડી કે આપ જાણો છો. કીધું માગ રાજા, તું માગ હું આપું. કે નહીં, મેલે જ આવો. શું કીધું? એ માગ રે રાજા, ગેલુડી ગુજરાત આપું તને માળવો રે જી. કે ગેલુડી ગુજરાત તને જોતી, માળવો નથી, અમારા મેલે પધારો. આ વરણામના ગરબા છે, બહુ મોટા છે. દીકરાનું કે છે, રાતનું કે છે, અનધનનું કે છે, ખૂબ કે છે. પણ છેલ્લે માએ જીભ કાઢી અને કીધું કે જા હવે તારો પાવો છે ને આખો પળે થાય છે. આ પળે થયો, પણ કારણ શું? ત્યાં પછી જેને કઈ મામદ બેગડો આવી ગયો હતો અને એના મામદ બેગડાને આઈ નાગબાઈ રાત દીધું. ક્યાં? બીજું જુનાગઢનું બે ગઢ જીત્યો એટલે મામદ બેગડો. પણ આ નોખું કરતા નથી, બધું લોલામ લોલ. એમ ગરબા આખા બોલો, ગરબા અધૂરા ન બોલો. આ વસ્તુ છે. પણ કોણ બોલે છે? બોલો, આખા બોલો, અડધા કોઈ ગરબા ન બોલો, બહુ પાપ છે. અને કલાકારોને કહું છું, હવે તો કે કલાકાર રહ્યા નથી, શિંગડા ને ભાઈ કેવા? આ શિંગડા ક્યાં હું પણ છું. આ શિંગડા, સિંગલ સિંગલ એવું નહીં, આ શિંગડા કહેવા દે ને, સિંગલમાં મન નહીં ખબર પડે. એટલે પેલા માને બેહારાય, સમજી ગયા ને તમે? માને બેહારે, ગણપતિ ને બેહારો. પણ હવે ગણપતિ પાડો પાડા એમ ન ઉપાડશો. ગણપતિ આવો રીધી સીધી બાટી બોલતી હોય, માછ લેવાય. સમજી ગયા ને તમે? ગણપતિ બેહારો ને પાડો પાડા ન લેશો. પેલા હવે જાણે એના નામની બગડા સટી બોલે એટલે બધું સાંભળવાનું બંધ થઈ જાય. શું બોલે એ જ નથી ખબર, એમાં ને એમાં વિયા જાય. બહુ મજા આવે મૂળ આમાં. પણ કડી તમે સમજો, કારણ કે બોલતા જ નથી આ તો. પણ કડી બોલવા વાળા હજી શિંગડા છે હો. હા, કલાકારો શિંગડા નહીં. શું કે છે? પાદરો બોલે, પાદરો જ ગણે બેહારે. શું કે છે? પાદરો હો, તમારી રીતે તમે, હું મારી રીતે ગણે હતા બેહાર દઉં છું.
મૂળ મહેલમાં વસે ગુણેશા, મૂળ મહેલમાં વસે ગુણેશા. આ ગણપતિનું છે. ગુરુ ગમ કે પાયા, આ વસ્તુ છે, આ ગણપતિનું છે. ગણપતિ આવ્યો, હવે શું મને એ જ નથી ખબર પડતી. બાપા ગણપતિ આવ્યો, રીધી સીધી લાવ્યો, હવે જે તમે બોલતા હે, આ સમજો જરી, આ પ્રાચીન છે. સૌ કોઈ ઓરે અજીતરામ પિતળ એ મળ સતગુરુ ઓરે હાચા હીરલા, સતગુરુ ઓરે હાચા હીરલા. ગુરુ ગમ વિના વાત કેવી, સત સાહેબ વિના એ વાત કેસી. કોઈ મળે આપણા ઉપદેશી. ઉપદેશી સમજી ગયા ને, કોઈ હારો સલાહકાર. આ બધા વર્ણમના છે. પણ હવે આ જે ઉપાડો તમે ઉપાડો, બહાટો બોલતો હોય. માને બેહારો પ્રથમ તો માને. અને અમે ચારણો છે ને, ઉઠતા બેસતા હુતા હાલતા જાગતા ગમે એ માને યાદ કરી, ગણે એને યાદ પછી કરે, કારણ કે એ માનો દીકરો. પણ અમે માને પેલી યાદ કરી, હે માં, મહાન હોય તોય ભલે ને જેવી તેવી જગ્યા હોય તોય ભલે, પણ ચારણ બે એટલે માને ગયો કે હે માં, એટલે હોય તોય ભાગી જાય આડું હોય. આ મામા આટલી તાકાત છે. કારણ કકાના 52 અક્ષર છે તો મા શબ્દો નો કકો ખોટો છે. માં બીજા 2.5 3 4 છે, પણ માં એક જ છે. કે 14 ભુવનના નાથને લઈને ખોળામાં બેઠી છે. હે આ ઈ ભગવતી ઈ માં આ વસ્તુ છે. પણ હું મોઢે બોલું માં તા તમારું હાથે નાનપણ હાંભળે, પછી આ મોટો બધાની અમારે મજા એ મને કડવી લાગે કાગડા. આમાં માં તો માં છે મિત્રો, માને પેલા થાપન કરાય. દહીં ઉજળા વાળી સફળ બૂત મળિયન બેચ નામ, અચારણ કુળમાં દેવ સાફલ, કાંધ સાવજ કર ધડામ. સુણી સાદ માત આવડના, સુણી સાદ માત આવડના, રવિ રાજ થાંભે ગયા. અણમોલ હામાં ઈ દિવસ ક્યાં જાતા રહ્યા. આ બહુ મોટું છે.
આ કવિ કાગે કીધું કે માં આ દિવસ ક્યાં ગયા? મઢડામાં આઈ હોનબાઈ અવતાર લઈ લીધો બાપ, સમજી ગયા ને? આ હોનબાઈ એ ભાણેજ અમારી. તો એ હોનબાઈએ કીધું કે સત્ય બોલો, સાચું બોલો, ખોટાનું ખોટો કયો, કોઈની ખુશક ન કરો, તમે કોણ છો એ નશો રાખો. 18 વર્ષને કીધું, જાતિ અભિમાન રાખો બેટા, જાતિ અભિમાન રાખો, તમે કોણ છો એનો નશો રાખો, સમજ્યા ને? આ વસ્તુ આ હોનબાઈ. પણ કાંઈ વાંધો નહીં, આ જાગતી જોઈ એમ આ વસ્તુ છે. આ વસ્તુ હવે સમજો, માડી તારા આ આપણે સમજ્યા, ભેળિયો ઓઢે છે, ભલે ઓઢે નો વાંધો નથી, ઓઢવાનું નથી, એની પૂજા થાય. હે આ સમજો, માડી અમે તારું રે એ બાનું રે જોને પૂજીએ, માડી અમે તારું રે એ બાનું રે અમે જોને પૂજીએ, માડી તું રાખજે અમારા બાના કેર લાજ, હે વડવાળી લવ તોળા બામણા, હે મણિધર લવ તોળા વારણા. આ બાનું ઓઢવાનું નથી, આ પૂજવાનું. માં તું બાનાની લાજ રાખજે, અમે પૂજી છે માં. પછી ઈ બાનું જૂનું થાય ને ધરતીના ખોળે પધરાવાય, એને જ્યાં ત્યાં પધરાવાય નહીં, પાપ છે. આ 6.5 કરોડના બાપુએ ભેળિયા પધરાવ્યા ધરતીના ખોળે, 50 થી માંડીને 1.5-1.5 લાખના ભેળિયા છે ચાંદીની બોર્ડર વાળા. આ વસ્તુ છે ને પૂજા થઈ જાય પધરાવી દેવાનો હોય, આના ધંધા ન કરાય, આ કાંઈ ન રવા દે, સમજ્યા? આ વસ્તુ છે. હવે આપણે કઈ કહેતા નથી. માડી તોળા સોરુડા એ સમરે તો થાય તું સાબદી. સોરું એટલે 18 વર્ણના સોરું, જરીક નોખું પાડો. માડી તારા સોરુડા એ સમરે તો થાય તું હાબદી, માડી તું રાખજે તારી દીકરીઓની લાજ, હે વડવાળી લવ તોળા બામણા, હે મણિધર લવ તોળા વારણા. તો આટલું છે. કાલે રવિવાર છે, બપોરમાં અડધું શ્રાદ્ધ, કારણ કે અમારી પાસે તો ગ્રહ MOGAL ને નડતા જ નથી. MOGAL પાસે બધું ભાગી જાય છે, ભૂત પ્રેત ડાકણ ચોટલા ગ્રહ છે, ગ્રહ એટલે આપણા માલિકોના છે ને ઈ આઘા કરવાના છે. બસ આટલું. જય MOGAL, જય મણિધર, જય વડવાળી, જય વડવાળી.